છોટું ઓયથી હેડી હેડી પાટણ પાટણથી હું વળતી થાવી. હે, બે ભાઈના રિપોર્ટ વિચર હું કરાઈને હું પાછી વળી ભાઈ. અને બે ગોળીઓ રોજની ખાવાની ડોક્ટર કીધું કે નહીં ખાવો તો મરી જા હો લે. હે, શું બોલી વિચન દુનિયામાં અને મોણે હું હાજર બેઠો ભાઈ. હું બોલજો લ્યા, કદાચ મેં ઝોપા વાળી વાળી છે અને એ તારા ઝોપા વાળી હું જ બેઠી છું, બીજી કોઈ બેઠી નહીં. મારા ઝાપડીના ભગવાન એવું કહે છે. હે,
ભલે.
પણ દુનિયામાં જાઉં છું બરોબર, મારો ભગવાન કહેતો છે. અને વેળા વાળી છે તો એવી ને એવી વેળા ન રાખો તો મારું નામ દાખલો. એ બાવાળો છોટું, આ બાવળા કોસા બાળવા મૂકી બાર બોમથી મહેમાન આવીને બેઠા. હે, એને મજા પણ તમારે ટાળું બેઠા હતા એને કહું છું ભાઈ. વિશાલ મજા, આયડાના મજા, ભરત ખૂબ મારો ભગવાન મજા બોલતો હોય છે ભાઈ. ભાઈ હરખીન મજા કહું છું. વાર્તા પેઢ્યા હોય ઠેકાણા ના થતો જ હું ઠેકાણા કરીને હાલવા વાળી માતા છું. હે, જગતમાં ફરો ને કદાચ ફોફા મારતો હોય ને કદાચ દુનિયામાં જબરું મઢ ગોતો ન ગોતો, પણ તમારી પોચ ઈંટો વાળું મઢ ગોતજો. કેમ કે દુનિયાની માતાઓ જબરી નહીં, પેલી તમારા મનમાં બેઠી એ જબરી છે. કારણ કે ભોએ જે દાડે બેહારી છે એ દાડે હોનાનું મઢ નહીં બનાવ્યું હોય. હોનાનું તો એના કર્મે મળે છે, પણ પેલી તો એ પોચ ઈંટાની માતા છે ભાઈ. હોનાનું મઢ જોટું બની જાય, કોળિયું કદાચ હોનાનું થઈ જાય, એનું પન્નાયું હોનાનું થઈ જાય, આખો ભૂવો હોને મઢાઈ જાય, કદાચ ગાડીઓમાં હોનું લટકાવશે ભાઈ, પણ મારી ડિબેટ હોનાની નહીં થાય. એ ડિબેટ એ ગરીબના ઘરમાં છે અહીંયા ડેરું બેઠો છે, અહીંયા એની એ ડિબેટ હશે. કરોડપતિના ઘરમાં છે હોનાના પૈણા એમ દીવો બતો છે, અહીંયા ડિબેટ એની હશે. હે, ગમે એટલો પાવર વાળો હોય જગતનો, ગમે એટલો પાવર હોય, છેલ્લે દાવાનું તો એક જ જગ્યાએ છે. એટલે આ તો ખાલી કલર છે ઉપરનો, અને ચરે ઉતરે ખબર નહીં પડી. કોરોના જેટલાનો ઉતરી ગયો ખબર નથી પડી લ્યા ભાઈ. સ્વભાવવાળું એટલે હું ગરીબની માતા છું ભાઈ. આ બાવનસી બજારમાં ધૂણું છું, એટલે જગતમાં બધે ધૂણજો, પણ સારું કરજો બાપા ભાઈ, સારું કરજો. અને જેવું ધૂણો અને દુનિયાના ડેરાનું નાકું ખોળો તો તમારા બાવડું બાળું અને છપ્પનની છાતી હોય તો હોમેવા ન માલજો.
નકર બોધી મોટી લાકડી મત રાખજો, કારણ કે કોઈ છોડે ના છોડે પણ ઉપર વાળો કોઈ દાડો નથી છોડતો. અને ઘણા આર્યા ડખા છે છોટો કે જેણે કર્યું તારા આગા ભાઈએ કર્યું છે, માતા એને પડાવી દીધી. હે એટલે ભાઈ મારા જેવું ડેરું ધૂણતો હોય, કદાચ મારા જેવી ઝેરીલી નાગણી ધૂણતો હોય તો બાવનજી બજારમાં કોઈ બિયાવાની જરૂર નહીં. હોમી સાથીએ કહેવાની તાકાત હોય છે એટલે આ તારું કરેલું છે, ગોમ ભેળું કર સાબિત કરી આલું. એવી સીએન હું માતા છું ભાઈ. એટલે જગતના ઘણા ભુવા છે એટલે નાનું મોટું રહે છે, એક ટોપમાં હોય ઓ હોમૈયા થાય ભાઈ. હે હોમૈયા થાય, ઢોલ વાગે નગારા વાગે, બલબલી દુનિયા પગે પડે, પણ ઓમનમ નથી પડતી લ્યા. કદાચ મારા ઝાપડીનો હોનાનો હાર બને ને તાર પડે છે. એટલે ઘણા એવા છે, તોલું છે, કોઈ બે તોલા છે, કોઈ પાંચ તોલા છે, કોઈ સો તોલા છે. સો તોલો હોય પાવળી એની કિંમત વધારશે ભાઈ. હે પણ આ બાવનજી બજારમાં કરે સારું કરશો, કોકનું ભલું કરશો તો દુનિયામાં તમે સો તોલા બનતા તમને વાર નહીં લાગે. અને જો કદાચ કોકનું સારું નહીં કરો તો દુનિયામાં જેટલું લોખંડ છે, લોઢું છે, પિત્તળ છે, ત્રોબું છે, બધું તમારા ઉપર ચડશે. એટલે ભાવ ઘટી જાય ભાઈ સભાવાળું. એટલે ચોવીસ કેરેટ જેવા બનીને ફરજો આ માર્કેટમાં. અને દુનિયામાં ભલે હોમે વાળો ચા ન પાવે પણ ચોખ્ખું કહેજો. હે આ નોટની લાલચ રાખતા નહીં. નહીં હું તો ડેરું છું લ્યા, ભેળીને મોર ભગાવું છું સભાવાળું. કેમ કે મારો ભોવો કેવો છે, હું માતા પારખું છું પેલો તો ભાઈ. કોક બાધામ જાવ હોય ને કોક ગરીબનો વખો મટાડ્યો હોય એટલે ગરીબના વતડા મશીનમાં એવું કહું છું કે ભુવાજી મટાડ્યું તમે જ ટેન્શન મતલ્યો, જેટલો ખર્ચો થાય મારે ડેરાનું કરવું છે, ભલે લાખ રૂપિયા થાય વ્યાજે લઈને આ માતાનું કરવું છે. એટલે ભુવન પાવર આવે, હા નેટ મુર્ગો મળ્યો, નેટ હાથમાં આવ્યો છે બેટો, લાખ નહીં પચાસ તો હાલ છે. એ પચાસ લાવવાની હું માતા જ છું, કેમ કે હું મારા હોનાને ચેક કરું છું કેટલામ છે. હે અને જો પચાસ હાથ મિલ્યો એટલે મારા વળતા પોણી ચાલુ ભાઈ. પણ પચાને ઠોકર મારી દે કે ભાઈ ગરીબ છે કોઈ વાંધો નહીં લે, આ પચાસ રૂપિયા મારા ગીજાના તું વાપર, આ પાંચસો રૂપિયા તું પકડ. એ પચાને કદાચ ઠોકર મારી દે, લાખને ઠોકર મારી દે, બે લાખને ઠોકર મારી દે, પાંચ લાખને ઠોકર મારી દે, કદાચ દસ લાખને ઠોકર મારી દે. અને એક વેળા ને એક સમય છોટો કદાચ હું એવો લાવ્યો કે કદાચ કરોડોનો એની આગળ હું ઢગલો કરવા વાળી માતા છું.
ભલે.
સભાવાળું ખૂબ મજા. એટલે મારા ભુવાએ હાથ મોડ્યો નહીં એટલે મળીશું હો ભાઈ. આ સત્તર મહિનામાં રજવાડું ઓમનમ નહીં બન્યું લ્યા. સત્તર મહિનામાં હવા હો તોલાની સોટું અમનમ પાઘડિયું નહીં પહેરાણી ભાઈ. નકર પહેલા દાડા આયા હતા સોટું.
ઉપર માતાના ઉપર પતરું નતું સોયડા માટે. હે, એ દાડે બે ભાઈઓ બેહીને વાત કરી હતી અને એ દાડે હું માતા બોલી હતી, છોટું આજ તો આપણે આ તડકે બેઠા હતા પણ સમય તો અઘરી હોય. જાદુ કહેતી નહીં, કદાચ છોટું બાર મહિના જવા દે ને કદાચ મોરલ જો આખા જગતમાં ન કદાચ એને ગવાઈ ગયું તો મારું નામ માતા નહીં લે. તું દારૂ આ રજવાડું છે ને ભુવાનું નહીં લ્યા, આ રજવાડું કુંભારું તમારું છે ભાઈ. એવું જરૂરી નહીં કાલ કે દાડે જીએન ભુવાનો છોકરો એ ગાદી ઉપર બે તમારા માંથી કોક બે ભાઈ, કેમ કે હું તો નીતિ વાળાનું જીવ છું. એ ગાદી તમારી છે, રજવાડું તમારું છે, અને કાળી રાતને આવજો એ તમારું જ ઘર છે ભાઈ.
ભલે.
સભાવાળું દુનિયામાં જેવું છું, હરખીન મજા, મારી કુવાસીઓની મજા, મારી નાત વિહોતર ને મજા, મારી અઢારે આલમ ને મજા. એ સભાવાળું તેચનભાઈ, જગતનું વેન પડ્યું, હું વેન લઈને મળવા વાળી માતા છું ભાઈ. શું કહું છું, દુનિયાનો વર્તો પીડ્યો છે પણ વેનની વાતો છે આ ભરી સભામાં કહેતી નહીં, પણ જગતમાંથી જો આબરૂ પાછી કદાચ બેચન ન લાવ તો મારું નામ માતા નહીં લે ભાઈ. સભાવાળું કેમ કે હું તો જવું છું લ્યા, હું તો કાળજા ખાનારી માતા છું અને એમાં કુંભારે નહીં હોય ભાઈ, પણ ચોક તમારે ને મારે શેટી પડે ને એટલે હું શેટી દઉં છું. આ વસ્તુ ચર બને જ્યારે એક સેકન્ડ પૂરતી હું માતા શેટી દઉં તો આ વસ્તુ બને. પણ દુનિયામાં વિચન દેવ છું, જાજુ કહેતી નહીં. આ વૈશાખ ચાલે છે અને બે મહિના બોલું છું, ત્રીજો બોલતી નહીં લ્યા. તું સોતરા ના કાઢી નો તો હું વેળામાં દાપડી નહીં. ખૂબ મજા મજા દુનિયાનું હશે અને પૂરું કરી આલું, પણ કદાચ આ મોરાલનું રજવાડું હોનું મેલીને જોટું આટલે ધૂણવાઈ છું
ભલે.
તો સમય તો ઘડિયું દાવા દે ચડતી વેળા ના લાવતો મારું નામ જવું નહીં લ્યા.
આવજે.
ખૂબ મજા. સભાવાળું દુનિયામાં જેવું છું લે. હે, ભાઈ આ તો રમેલ છે, હરખ ના અવસર છે, નરક કરવા આવીશું ભાઈ. દુનિયામાં જેવ છું, સમય ચોઘડિયું બનશે ભાઈ. અને જે દાડે તારા ને મારા લેખ લખેલા છે એ દાડે તને હોમી મળ્યું, એ દાડે હોમી મળ્યું. કારણ કે ભુવા જાજા છે એટલે દાદુ છોટું કહેતી નહીં ભાઈ, એટલે દાદુ કહેતી નહીં, પણ ગરદણીયું મજા જગતમાં બધું દાદુ બોલતી નહીં લ્યા. વખો તો હશે, વખો તો હશે, પણ દાદુ નહીં કે. અને તોય ડખા પાડીને પાછી વળ તેમ મને ગળામાં જવું બોલી લે. વખાત પરવું હોય પણ ડખા પાડવું પડે ભાઈ. અને ચોક ઝઘડાનો વર્તો ભાઈ પાછીને વળું મારું નામ માતા નહીં. શું નામ છે ભાઈ?
એ ઓમાય ચેડાય.
ગણપતભાઈ. બાપાનું નામ બોલો બસ. કે ગણપતભાઈ દાદુ કહેતી નહીં, દોમા જોયું નહીં ભાઈ. પેલા જ ભાઈ સ્વભાવ કે પેલા ભાઈ તમારું ગોમ જોયું નહીં. નેડીએ નેડીએ હેડી હેડી કદાચ ગોમમાં દાવાવાળી માતા છે અને રોડના ડાબા ભાગમાં ઉતરી તો કદાચ એક નેડિયું સીધું જાય. હા, ઓમ ગણો તો ઉત્તર દિશા અને વાડે થઈને કદાચ મોય ન વળું તો મારું નામ જવું નહીં ભાઈ. હોકારો હાલજુ લ્યા, બાજુમ ધોની કરતારું પેદું લ્યા, બાજુમ ધોની કરતારું પેદું. અને તારી કદાચ નવી કરતારે નવા પોતકો મેં થઈને ન બેહું તો મારું નામ જવું નહીં ભાઈ. લોબી ભીતે પોકું લાલ રીતે ચણી હોય અને પ્લાસ્ટર વગરનું ભાડું તેમ જે દુનિયામાં જવું માતા બોલી લે ભાઈ. સભાવાળું ત્રણેય ડોહે મજા બોલું લ્યા, દુનિયામાં જેવું છું. અને ત્રીજી પેઢીએ કરાય કે ના ખુદીએ ફરીને પાછી ન વળું તો દુનિયામાં જહું માતા મટી દઉં. તમારું એ ગોમ નહીં આવું હું મોરાલી જહું પૂછું. પેઠણ ડોમાં નહીં લ્યા, આઈને વૈસા. પણ કદાચ એક ભાઈ ડોમામાં રહેતો અને બીજા ડોનો પરિવાર બીજા ગોમ રહેતો તો મોંજે દુનિયામાં જહું માતા બોલી લે ભાઈ.
સભાવાળું એટલે ખોળું ચોક મોહા મોહાળે દઉં, ચોક ખોળે બેહી દઉં ભાઈ, અને ચોક જૂની કરધારના કદાચ ડેરાના ખોળીને વળો તો મારું નામ જાપડી
ભલે.
ખોળો તો એટલે ખોળદું લ્યા. ચોક જબરી માતા ગોતું, ચોક જબરી મેલડી ગોતું, ચોક શિગોતર ગોતું, ચોક ગોગો ગોતું, ચોક મારો હનુમાન ગોતું લ્યા. ભાઈ આટલું નાકું ગોતું તો મજા મજા ને મજા ન બનાવું તો દુનિયામાં જવું માતા મારી. ભાઈ કુએ બેહારી હાસી પણ વાનું થડું તો એમ કુશું. ચેણે પૂજી ચેણે લાઈ કોણો એનો પૂજારી.
ભલે.
હે પણ દુનિયામાં તમે તો ભૂમિનું કરીને બે આવ્યું લે. જગતમાં મારું નામ દાપડી રે. અસલ ઓરિજિનલ તમારા બાપની લે માતા, ભૂમિની નહીં. તમારા પેઢીઓ ગંઢિયાની ડોહાની છે અને તમે ભૂમિની કહીને પૂછો તો આટલું હું દાપડી કહું છું ભાઈ. ભાઈ જો મજા સોટું મજા, મારી કુવાસીઓ મજા, મારો ભગવાન મજા કહેશે.
ભલે. રમતી આવે માં, રમતી આવે.
ઓ એ પાટણી પર હારવો એવું બાલવા જેવું ગો મોય ધર્મનું ભણતર ભણાવે ચામુંડ માના ગો. મારું નામ તો ગરમ અભિમન પોપો નાયા દે. એસકે કાકા કોઈ દાડો તમાર રૂપો મતી નાયા દે. એ નાભીને મારો નેણો વળી વળી શિકોતર હોમ તાકે.